કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલ બજારના ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના બજાર ભાવ. જામનગર અઢારસો ને ત્રેવીસ રૂપિયાથી પચીસો ને એકસઠ રૂપિયા. જસદણ પંદરસો ને વીસ રૂપિયાથી છવ્વીસો ને બાવીસ રૂપિયા. મોરબી અઢારસો ને અગિયાર રૂપિયાથી પચીસો ને એકતાલીસ રૂપિયા. જેતપુર ઓગણીસો ને પચીસ રૂપિયાથી છવ્વીસો ને ચાલીસ રૂપિયા. ભાવનગર ઓગણીસો ને એકાણું રૂપિયાથી પચીસો ને એકવીસ રૂપિયા. જોધપુર સત્તરસો ને સાઠ રૂપિયાથી પચીસો ને ત્રણ રૂપિયા. મહુવા ઓગણીસો ને એકતાલીસ રૂપિયાથી પચીસો ને પિસ્તાલીસ રૂપિયા. કોડીનાર બાવીસ એકવીસો ને એકવીસ રૂપિયાથી પચીસો ને એકવીસ રૂપિયા. સાવરકુંડલા અઢારસો ને દસ રૂપિયાથી બે હજાર ને ચુમ્માલીસ રૂપિયા. કાલાવડ પંદરસો ને એકતાલીસ રૂપિયાથી પચીસો ને બાર રૂપિયા. પાલીતાણા બે હજાર ને ચાલીસ રૂપિયાથી છવ્વીસો ને છવ્વીસ રૂપિયા. ખંભાળિયા બે હજાર ને પાંચ રૂપિયાથી છવ્વીસો ને પિસ્તાલીસ રૂપિયા. હળવદ અઢારસો ને પિચોતેર રૂપિયાથી પચીસો ને એકત્રીસ રૂપિયા. તળાજા બે હજાર ને બાવીસ રૂપિયાથી ત્રેવીસો ને પિસ્તાલીસ રૂપિયા. બગસરા અઢારસો ને વીસ રૂપિયાથી સિત્યાવીસો રૂપિયા. ધ્રોલ સોળસો ને વીસ રૂપિયાથી પચીસો ને એક રૂપિયો. વિસાવદર અઢારસો ને તેતાલીસ રૂપિયાથી બાવીસો ને પંદર રૂપિયા. પોરબંદર ઓગણીસો ને એક રૂપિયાથી પચીસો ને એકાવન રૂપિયા. વાંકાનેર ઓગણીસો ને અઠ્યાવીસ રૂપિયાથી પચીસો ને એક રૂપિયો. મેંદરડા સત્તરસો ને બાવન રૂપિયાથી સાડત્રીસ સિત્યાવીસો ને બેતાલીસ રૂપિયા. આ હતા આજના સફેદ તલ બજારના ભાવ. આવા નવા ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને શેર કરવાનું ભૂલશો નહીં. સો ટકા અને સાચા ભાવ જાણવા માટે વિડીયોને આગળ શેર કરજો. ત્યાં સુધી ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.